તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સાંસ્કૃતિક વારસાની અંદર જે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એનો બીજો ભાગનો અભ્યાસ કરવા માટે જઈ રહ્યા છીએ. તો પહેલા ભાગની અંદર અજંતા, ઇલોરા, એલિફન્ટા, મહાબલીપુરમ અને પટદકલ વિશે માહિતી પ્રાપ્ત કરી હતી. તો હવે આગળ અભ્યાસ કરીએ. તો જોઈએ ખજુરાના મંદિરો. તો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં ખજુરા ખાતે આ મંદિરો આવેલા છે અને ખજુરાહોએ બુંદેલખંડના ચંદેલ રાજવીઓની રાજધાનીનું સ્થળ હતું અને આ રાજાઓના સમયગાળા દરમિયાન અહીંયા કુલ એંસી મંદિરો, તો આ રાજાઓના સમયગાળા દરમિયાન અહીંયા કુલ એંસી મંદિરો તૈયાર કરવામાં આવેલા હતા. હાલ તો પચીસ જ હયાત છે. તો આ મંદિરો મોટાભાગના જે છે એ શૈવ મંદિરો છે અને એમાં કેટલાક વૈષ્ણવને ધર્મને લગતા છે અને કેટલાક જૈન મંદિરો પણ જોવા મળે છે. તો આપણે આ એંસી મંદિરો જે હયાત છે એમાંના કેટલાક મંદિરો આપણે અહીંયા જોવા જઈ રહ્યા છીએ. જે ચિત્રમાં આપણે જોઈ રહ્યા છીએ કે ખજુરાનું વિશ્વનાથ મંદિર, એ જ રીતે ખજુરાનું લક્ષ્મણ મંદિર, ખજુરાહોનું લાલગુઆન મહાદેવ મંદિર, જે તમે જોઈ શકો છો કે માત્ર પથ્થર મૂકીને જ આખું મંદિર તૈયાર કરવામાં આવેલું છે. ખજુરાહોનું આદિનાથ મંદિર, ખજુરાહોનું વામન મંદિર, ખજુરાહોનું બ્રહ્મા મંદિર, ખજુરાહોનું ખાંટાઈ મંદિર. તો આમ વિદ્યાર્થી મિત્રો, જે અહીંયા હયાત કેટલાક મંદિરો છે એ મંદિરોના આપણે ફોટા જોયા. તો આ મંદિરો જે છે એ બધા મંદિરોની રચના શૈલી અને તેનું શિલ્પ વિધાન લગભગ સમાનતા ધરાવે છે.
આ મંદિરમાં ચોસઠ યોગિનીનું મંદિર મુખ્ય છે અને આ મંદિર તેની તોરણની આલંકારિક શૈલી માટે ખૂબ જ જાણીતું છે. અને પ્રારંભિક સમયના બધા જ મંદિરો ગ્રેનાઇટ પથ્થરમાંથી તૈયાર કરવામાં આવેલા છે અને ખજુરાના મંદિરોમાં નાગર શૈલીમાં નિર્માણ થયેલા છે. તો ખજુરાના મંદિરો કઈ શૈલીમાં તૈયાર થયેલા છે? તો ખજુરાના મંદિરો નાગર શૈલીમાં નિર્માણ થયેલા છે. અને દેશ વિદેશના પ્રવાસીઓ ખજુરાના મંદિરોની શિલ્પકલા, તેની મૂર્તિકલા અને વાસ્તુકલા જોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. તો આ હતું આપણે ખજુરાના મંદિરોનો પરિચય. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કોણાર્કના સૂર્ય મંદિરનો પરિચય મેળવવા જઈ રહ્યા છીએ. તો કોણાર્કનું સૂર્ય મંદિર ઓરિસ્સા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે અને તેરમી સદીમાં એનું નિર્માણ થયું હતું. અને આ મંદિરનું બાંધકામ ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું. આપણે આગળ પણ જોયું હતું કે નરસિંહવર્મન પ્રથમ મહાબલીપુરમના, પરંતુ તે પલ્લવ વંશના હતા. જ્યારે આ નરસિંહવર્મન પ્રથમ છે તે ગંગવંશના રાજા છે. તો આ ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં તૈયાર થયું હતું. અને આ રથ મંદિર સાત અશ્વો વડે, એટલે કે ઘોડા વડે ખેંચતા હોય તેવા સૂર્યના રથનું સ્વરૂપ પામેલું છે અને તેને વિશાળ બાર પૈડા આવેલા છે. તો આ મંદિર તમે ચિત્રમાં જોઈ શકો છો. અને આ મંદિર જે સૂર્યના રથના સ્વરૂપનો આકાર આપવામાં આવેલો છે અને આવી રીતે એને બાર પૈડા આવેલા છે. અને આ જે બાર પૈડા છે એ વર્ષના કુલ બાર મહિના જે છે એની પ્રતીતિ કરાવે છે. અને આ બાર પૈડાની અંદર જે આઠ આરા આવેલા છે, તો આ આઠ આરા તમે અહીંયા જોઈ શકો છો. તો આ આઠ આરા આવેલા છે.
તો જે આ આઠ આરા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો જે આઠ આરા છે એ રાત્રિ અને દિવસના કુલ આઠ પ્રહારો થાય છે એની તે પ્રતીતિ કરાવે છે. તો આ મંદિરની જે રૂપાંગનોની વિગતો અને વિષય વૈવિધ્યની બાબતમાં આ મંદિર અદ્વિતીય છે. અને આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આમ આ મંદિરમાં દિવ્ય, સાંસારિક અને સજાવટ એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં તેરમી સદીની ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું એમાં પ્રતિબિંબ પડે છે. આમ આખું મંદિર કાળા પથ્થરમાંથી તૈયાર થયેલું છે, તમે ચિત્રમાં જોઈ શકો છો. અને આખું મંદિર કાળા પથ્થરમાંથી તૈયાર થયેલું હોવાથી તેને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. ચિત્રમાં તમે જોઈ શકો છો, આવું ભવ્ય મંદિર છે, નાનું નહીં પણ આવડું મોટું, અને એક જ કાળા પથ્થરમાંથી આ તૈયાર થયેલું છે. ત્યાર પછી આપણે બૃહદેશ્વર મંદિરનો પરિચય મેળવીશું. તો બૃહદેશ્વર મંદિર તમિલ રાજ્ય નાડુ રાજ્ય છે, એમાં તાંજોર જિલ્લો આવેલો છે અને ત્યાં બૃહદેશ્વર મંદિર આવેલું છે. અને આ મંદિરનું નિર્માણ એક હજાર ત્રણથી એક હજાર દસના સમયગાળામાં તૈયાર થયેલું છે. અને આ મંદિર ભગવાન શિવનું હોવાથી અને ભગવાન શિવ સૌથી મોટા છે એટલે બૃહદ, મોટા એટલે બૃહદ કહેવાયા, એને એથી આ મંદિરને બૃહદેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ મંદિર ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમે તૈયાર કરાવ્યું હોવાથી તેને રાજ રાજેશ્વરના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ મંદિર બે નામે ઓળખાય છે, એક બૃહદેશ્વર મંદિર તરીકે અને બીજું રાજ રાજેશ્વરના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.
તો આ મંદિર પાંચસો ફૂટ લંબાઈ અને અઢીસો એટલે કે બસો પચાસ ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા, કોટવાળા એટલે દિવાલવાળા ચોગાનમાં આવેલું છે. અને આ મંદિરનું શિખર જમીનથી લગભગ બસો ફૂટ ઊંચાઈ પર આપણને જોવા મળે છે, એટલે કે બસો ફૂટ ઊંચું છે. અને તે સમયે બૃહદેશ્વર મંદિરના ઊંચા શિખરોવાળા મંદિરમાં તે સ્થાન પામ્યું હતું. અને આ મંદિરના ભવ્ય શિખર, વિશાળ કદમાં રહેલી સંવાદિતા અને કલાત્મક સુશોભનને કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂનારૂપ તેને ગણવામાં આવે છે. અને આ મંદિર દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલ દક્ષિણ ભારતના ભવ્ય મંદિરોમાં તે સ્થાન ધરાવે છે. તો આ હતું આપણે બૃહદેશ્વર મંદિરનો પરિચય. અને આ ચિત્રમાં તમે બૃહદેશ્વર મંદિરનો ફોટો જોઈ શકો છો કે જે સુંદર કલાત્મક સુશોભનની દ્રષ્ટિએ આપણને મન મોહી લે એવું મંદિર છે. તો હવે આપણે દિલ્હીમાં આવેલા કુતુબ મિનારનો પરિચય મેળવશું. તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલા સલ્તનતકાલીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ગણવામાં આવે છે. અલાઉદ્દીન ખિલજીને પોતાનો કોઈ સંતાન નહોતો અને અલાઉદ્દીન ખિલજીએ પોતાના ઉત્તરાધિકાર તરીકે પોતાના ગુલામને એણે ગાદી ઉપર બેસાડ્યો અને જે ગુલામ ગાદી પર બેઠો એ જ કુતુબુદ્દીન ઐબક, અને પોતે ગુલામ હોવાથી તેને ગુલામ વંશની સ્થાપના કરાવી હતી. તો આમ બારમી સદીમાં ગુલામ વંશના સ્થાપક એવા કુતબુદ્દીન ઐબકે આ મિનારાનું બાંધકામ શરૂ કરાવ્યું હતું અને તેના અવસાન બાદ તેના જમાઈ ઇલ્તુત્મિશે આ મિનારાનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. તો આ કુતુબ મિનારની વિશેષતા શું છે એ સમજી લઈએ. તો કે આ કુતુબ મિનારની ઊંચાઈ તમે જોઈ શકો છો આ રીતે એની ઊંચાઈ ચિત્રમાં કે બોતેર પોઈન્ટ પાંચ મીટર જોવા મળે છે. ભૂ ભૂ એટલે જમીન, જમીન તળનો ઘેરાવો જે અહીંયા જોવા મળે છે, તો જમીન તળનો ઘેરાવો તેનો તેર પોઈન્ટ પંચોતેર મીટર જોવા મળે છે. તો એની ઊંચાઈ આ રીતે, એની ઊંચાઈ જે છે તો એની ઊંચાઈ આ રીતે બોતેર પોઈન્ટ પાંચ મીટર અને ભૂતળનો ઘેરાવો જે છે, એટલે જમીન હેઠે એનો ઘેરાવો તેર પોઈન્ટ પંચોતેર મીટર અને અહીંયા ટોચ ઉપર ઉપર જતાં તેનો ઘેરાવો બે પોઈન્ટ પંચોતેર મીટર થઈ જાય છે. તો આમ કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસપહાણથી બનાવવામાં આવે છે અને તેના પર કુશળ સોરી કુરાનની આયાત કંડારવામાં આવેલી છે. એટલે ઇસ્લામ ધર્મનું પવિત્ર પુસ્તક જેને કુરાન તરીકે ઓળખવામાં આવે છે, તો કુરાનની આયાત તેમાં કંડારવામાં આવેલી છે. અને આ કુતુબ મિનાર એ ભારતના પથ્થરોમાંથી તૈયાર થયેલા ભવ્ય સ્તંભ મિનારામાં તેનો સમાવેશ કરવામાં આવે છે. અને આ કુતુબ મિનાર આપણે જે સલ્તનતકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો એને આપણે ગણવામાં આવે છે. અને આ કુતુબ મિનારનો જે ઉપયોગ છે એ નમાઝની અજાન માટે ઉપયોગ કરવામાં આવતો હતો. અને ભારતના સૌથી ઊંચા મિનારામાં, પથ્થરમાંથી તૈયાર થયેલા સૌથી ઊંચા મિનારામાં આ કુતુબ મિનારનો સમાવેશ કરવામાં આવતો હતો. તો આ કુતુબ મિનાર છે મિત્રો, ચિત્રમાં તમે એને જોઈ શકો છો. અને આવી રીતે ભવ્ય પથ્થરમાંથી તૈયાર થયેલો કુતુબ મિનાર, કુતુબુદ્દીન ઐબકે તેનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, પરંતુ તેનું મૃત્યુ થતાં એના જમાઈ અને ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત થયેલા ઇલ્તુત્મિશે આ મિનારાનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. તો હવે મિત્રો આપણે હુમાયુનો મકબરો એના વિશે માહિતી પ્રાપ્ત કરીશું. તો હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે અને મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો ગણવામાં આવે છે. આગળ આપણે જોયું કે કુતુબ મિનાર એ સલ્તનતકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો દિલ્હીમાં, અને આ પણ દિલ્હીમાં મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો. જો દિલ્હીમાં પૂછે મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો તો હુમાયુનો મકબરો, પણ આખા મુઘલકાલીન સ્થાપત્યનો ભારતમાં પૂછે તો આગ્રામાં આવેલો તાજમહેલ આવે. તો આ હુમાયુનું મૃત્યુ થયું ત્યારબાદ આ મકબરાનું નિર્માણ તેની પત્ની હમીદા બેગમે કરાવ્યું હતું. અને ઈરાની શૈલીમાં નિર્માણ પામેલા આ મકબરામાં લાલ પથ્થરની સાથે સફેદ પથ્થરનો પણ કુશળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેથી જ આવો ભવ્ય કહી શકાય તેવો હુમાયુનો મકબરો તૈયાર થયો હતો, જે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ મિત્રો. તો આમ આ હતું હુમાયુના મકબરાનો પરિચય.